હાલો મિત્રો, તો જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને જો આજ તો થોડુંક મોડું થઈ ગયું, 9:30 જેવું થયું છે અને માલને મૂકવા ગયા હતા એટલે મોડું થઈ ગયું, એટલે બ્લોક મોડો બનાવવાનો શરૂ કર્યો. અને જો આજ તો બીજી વખત ગવાર પારવાનો છે, તે હું જાઉં છું ગવાર પારવા. અને ભીંડો ત્યાં બપોર પછી ઉતારવાનો છે ને જો કવડા કવડી શીંગું થવા માંડી છે. એક કાતરા ને એક કાતરા ઉતારીએ તો એવડો એવડો થઈ જાય છે. અને આ બે દિવસ વરાપ નીકળે હારી તે પારી નાખીએ, વરસાદ નથી ત્યાં ભરાઈ જાય, એવું બધું હાલે છે. જો અમારે માં ઓલા પર પારે છે. જો હું થોડીક વાહે રહી ગઈ હતી. એક આ કેરો પાર્યો, એક આ કેરો પાર્યો, બે કેરા પાર્યા અને ત્રીજો કેરો લીધો છે. ત્યાં તો પછી બપોર સુધી પારવાનો ને બપોર પછી ઉતારવાનો થાય ભીંડો. એવું બધું હાલ્યા કરે અમારે કામ તો વાડીમાં. વાડીમાં તો આમથી ખૂટે જ નહીં. આમ જો ફૂદડિયું કેટલું ઉડે છે, જો જોઈ લે, આજ જોઈ ગયો. જયા કઈ બેઠી બે છે. હું જોતા હું માલ હરખાઈ સરે છે કે નહીં એમ. એમ તો ઝટકા શરૂ હોય એટલે બહુ વાંધો ન આવે, સેરા કરે એની હાથે. ને આમ અમારે ઢબુ તો હોય જ બીવે ઝટકાથી. ગાને થોડુંક ઈ ઓછું ઓલું એને કેમ કે જો સરે તો છે તેને આજ ગાને બાંધી દીધી હતી. જો સામું જોવે, જો ઓલા આપણે સરે. અને આમાં બધે ઉગ્યો તો પાલક, જો એ રેવા દીધો પાલક. શાળામાં આમાં એક કેરો કર્યો હતો તે પાકી ગયો હતી, એમને કાંઈ લીધો નહોતો. તે જો ઉગ્યો બધે. તે અમારે માં કે રેવા ગયો ને ક્યારેક ભાજી કરવા થાય છે, તે એમને રેવા દીધો. એવું છે. અને જો ઢબુ ને બગલા ને બધા સરે જો આમ જોઈ રહ્યા છે ઢબુ અને લબુ અમારે આમ છે, ઝટકા શરૂ છે. જો તઈને તઈને મસ્તીના સરે ને ધરોડી લીલી કાચ છે એટલે સેરા કરે આખો દી. માખી હોય શું કવરાવે.
અને ઘેરે તો કેમ કે બધે છે ઓલે બે બાજુ ટાટા કરી નાખેલા રહ્યા, એટલે ટાટા કરી નાખેલા રહ્યા ને એક બાજુ ઓલું બાંધેલું એટલે બધું ભીનું ને ભીનું રહે. અને એમ તો ટાઈસ નાખી પણ તોય તે માખું ને આમ બે મસરા ને એવું હોય જ કવરાવે, એટલે અહીંયા બહાર આવ્યા કરે એટલે આખો દી રહેવા દે. અને આમ છે તો ઉકલે એવું જ તે ખડ, જો બહુ કાંઈ વાંધો આવે એવું નથી, પાળે પાળે વધ છે બે ખડ, એટલે લઈ લે બે ભરાબ છે. અને આમ પછી લાંબા પાનની વિયાનના બપ્પાએ લાંબા પાનની દવા છાંટી દીધી હતી, એટલે ગોળ ગોળ પાનનું જ લેવાનું છે, લાંબા પાનનું તો બધું બળી ગયું એવું છે. કાં હાલે ને બા? એમ ઓલા આવવાના છે આપણા ગામના, ઓલા દવાનો ઓલા દરબાર નથી, ભીંડાની દવા એ ઓલા પર રાથળી પડી જાય એમ કેતા. હમ ના ના, હું તો આ પારવત આવી. હાલો તો શર્ટ ને એવું પહેરી લીધું છે અને હવે મળીએ પારવા. એટલે આજ તો ગરમી તો થાય છે, જો વરસાદ ન આવે તો સારું, અને આવે તો કઈ કહેતા નથી ને. હાલો હવે મળીએ પારવા, હું તો વાહે રહી ગઈ, અમારે મા થઈ ગયા છે આગળ અને હવે થઈ જાય હારે.
જોવો તો વરસાદ આયલો આવે છે. જો જાળીમાંથી દેખાતો નથી બરાબર. જો હજી પાલીતાણામાં છે હજી. હમણાં અહીં પોગી જાય. હા,
હા, ગાજે બહુ વરસાદ.
કેટલું કેટલું પાર્યું?
પાયરું તો એક કેરામાં થોડુંક બટકું રહી ગયું.
હે
ત્યાં વરસાદ અંધાર્યો પછી વહી આવ્યા અને હવે તો રહે તો જાહું, નકર કઈ નહીં, નકર ભીંડો તો ઉતારવાનો છે જ બપોર પછી. હે ને વરસાદ આવતો હોય ને શરૂ વરસાદમાં ઉતારવાની હોય તો મને જ મજા આવે, મને મજા આવે, પણ તમને ટાઈટ બહુ હોય.
ઉતાર લે. હાલો મિત્રો, તો જો ટપટપિયું ચાલુ છે અને અમે જાય છે એક કેરો કાલનો ગોળેલો છે, એમાં સાટવું છે રીંગણીનું બી, તો જાય છે હેરખો કરવા. જો બધા હેલા આવે.
હા, નકર નો હરખો કરીએ તો પાછો વરસાદ આવે તો પાછું ખોદવું પડે, અને કાલ ખોદી નાખ્યું હતું તો પછી અત્યારમાં સાટી દેવાય તો વાંધો ન આવે એમ. પછી
અને જો આને ફૂલડું આવ્યું જો એક, અને મસ્ત ફૂલ આવશે હો હવે. કા
હા, આ ઓલા લાંબા એ તો કેવા લીલા ઘાસ થઈ ગયા.
લાંબા લાંબુ. હાલો તો કાલનો ગોડેલો જ છે, ખાલી હરખું કરીને બી સાટવાનું જ છે, પછી ભીંડો ઉતારવો છે. એક આતરા ને એક આતરા, હવે ભીંડો ચાલુ રહે.
હાલો તો જો ક્યારે વી આવ્યા છીએ અને વિયાનના બપ્પા જોઈએ કે હરખો હું કરું લાવી કે મારે થોડું ખોદવાનું છે. જો હા ખોદું થોડું કોદાળીએ કોદાળીએ, એમને પાવડે પાવડે કરી નાખ્યો હોય તો ન હાલે.
આ ઢેફા ઢેફા ચડી જાય તો સારું પડે.
બે આમ સે કેરો મોટો, બે કાસું આસુ સાઈટો હોય ને એટલે આમ છોડવા હારા થાય. ઓલું તો હોટી થઈ જાય પછી આમ લાગટ સાટી દીધું હોય તો. એ કે છૂટું છૂટું સાટું તી જો ઠેઠ ઓલા આપણે આમ વળાક વળી ગયો ને નાય ખોદી નાખેલું છે કા. અને વિયાનભાઈ પાવડો લઈ લીધો. તારે બાંધવું છે ભાઈ? હે ઝપડી ગયો
થોડુંક ભીનું છે તો હાલતી નથી ખબર.
તો રેવા દેવું.
ના ના,
અને કાવ્યાબેન ને આરુષિબેન ને વીએ જશે ભણવા, અને અમે પારતા હતી સાટા આવ્યા હતી વી આવ્યા. અને હવે તો કાલમાં વારો જાહે પારવાનો.
અત્યાર પછી તો હવે ભીંડો ઉતારવો.
હા અત્યાર પછી તો ભીંડો ઉતારવો છે.
12 તો વાગી ગયા.
12 વાગી ગયા. પછી બપોરા કરીને પછી મરચું ઉતારવા એટલે હાન થાય તો ઉતરી જાય બપોર. આમ કેમ કે બધે આખામાં ઉતારવાનો આંટો મારવાનો હોય એટલે વાર તો લાગે, એટલે અડધો દોરો તો થાય જ તી.
લાજભાઈ કોદાળી કઈ મૂળિયું નીકળ્યું.
એ આંબાનું હોય.
આમ ઓલું ન કરો તો આમનું ભાઈ આવશે પાણી અહીંથી તો. કે ન્યા એક પાળી કરી.
અહીંયા હજળ કરવું પડે જો અહીંયા. આ પાવડો પીડો કે નહીં ઈ ના ધોરિયો અત્યાર કરવો કે?
હા,
અહીંયા સોયપો ગુંદો. આ કોનો ગુંદો છે વિયન?
આલિશીનો.
ઓલકા છે ઈ
ઈડીડાનો.
તારો ગુંદો?
વલા મોટો.
ઈ તારો ગુંદો છે એમ. તો તઈને ભરે ગુંદા સોયપા કા. અને એક દાંતો નથી તી મને તો ફાવે.
બધું કામ ફાવે કા?
આપણને બધું કામ ફાવે, વાડીનું તમામ કામ, અજાયણું જ નહીં એ જ કામ.
હાલો તો જો ટપટપિયું ચાલુ છે, પેલા કેરો બાંધી દઈ પછી તમને બતાડીએ. હાલો તો જો આપણો કેરો તૈયાર થઈ ગયો છે, કપાળિયા કરીને બાંધી દીધો. અહીંથી લઈને ઓલા આપણે સુધી છે. જો કેરો તૈયાર થઈ ગયો. અને સાયા બી લેવા ગઈ, બી લાવ્યા નહોતા. હું કહું ટપટપિયું ચાલુ હતું ને તે હું કહું વધ આવી જાય તો પાછું બી પલળશે. તે સાયા ગઈ છે બી લેવા.
તો જો વિયાનના પપ્પાએ લઈ લીધું છે બી. હા,
હા, બી લઈને વહી આવી સાયા.
મોરપીસ નહીં, ઓલો ગુલ.
નહીં, કાંટાવાળું ગુલાબી બી લખેલું છે અહીંયા.
હા,
આમ જો, કાંટાવાળું ગુલાબી બી,
<laughs>
આ બધું સાયાનું લખેલું હોય. કાંટા વગરનું ચોકલેટી ગુલાબી, અંદર ચીઠી હોય પછી.
તો ચીઠી તો રાખવી જ પડે ને.
જો
<laughs> મારું લખેલું અને મોરપીસ.
રાઇટિંગ ન બતાડે, તારું રાઇટિંગ ન બતાડે, બી જાય માણસ.
કાંઈ ના બીજે હો, મારા અક્ષર હારા જ પડે.
અને આ છે મોરપીસ.
મોરપીસ ત્રણ જાતનું.
હાલો તો હવે સાટી દઈ.
તો હવે જો વિયાનના પપ્પાએ બી સાટવાનું શરૂ કરી દીધું ને જો સાટે છે. એને આવડે હો બી સાટતા. ડુંગળીનું સાટી દે કાં ભરા.
આ તો ગમે એમ સાટી એમ હાલે, ડુંગળીમાં ન હાલે.
હમ
આમાં ગળકા પડ્યા હોય તે હાલે.
હમ
ડુંગળીનું આવડતું નહીં, પણ ઓલું કળી કરવા હાટું સાઈટું હતું બી, બે બે અઢી વીઘાનું સાઈટું હતું.
તે શીખી ગયા.
તે શીખી ગયા ને કઈ ઉગ્યું નહીં.
<laughs>
ઉગ્યું પણ વયું ગયું, જૂનું હતું ને એમાં. કા
અને પછી ખંપાળી મારવી જોઈએ ને કે નહીં મારવી પડે? શું જો
કેવું પડે એમ.
સારું જ પડે.
એ તો સાઈટ ઉતાર જાય, કીડું લઈને ભાગી. જો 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 જાય જો જાય જો જાય જો જો જાય જો જાય, બીબડું લઈને ભાગી. જો જો જો.
એને પાવું જ જોઈએ, નકર તો એ વીણી જાય બધે. વિયાનના બપ્પા ખંપાળી ઢહડવા મીડા છે, સટાઈ ગયો બી અને
કપાળી ફેરવી દે ને તો ઓલી
મમ્મી હજી લઈને જાય.
કીડિયું લઈને ન વીયો જાય.
એ તો સાટી રહ્યા નો કીડી લઈને ભાગી.
દાદો કીડિયું લઈને ભાગ્યું એવું છે. એને એમ થાય ખાવાનું છે, તે ભેગું કરી નાખીએ, એવું હોય ને પૂરા.
વરસાદનું પછી મળે નહીં.
આવી રીતના આમ ફેરવી નાખવાની એટલે બી દેખાય નહીં કા.
પાણી ચાલુ કરી દેવું છે, પાઈ દેવું. લેટ તો હવે, લેટ હવે દિવસે તો આવે.
આપણે ઘણા મહિના થા દિવસે આવે. વિયાનભાઈ શું કરે? વિયાનભાઈ ને અમારે ગારા સિવાય રમવાનું જ નહીં. જો ગારો ઉકળી ઉકળીને પછી રમકડા બનાવ્યા કરે કા.
તો આપણું બી સાટવાનું કામ પૂરું કા?
હા, બી સાટવાનું કામકાજ પૂરું થઈ ગયું અને હવે એના પપ્પા પાતા આવશે ક્યારે અને હું ભાગું ઘેરે.
કેમ પણ ગરમી કેમ આવે?
બહુ ગરમી થાય,
વરસાદ એટલો પડે પણ ગરમી બહુ. હે,
ગરમી ના ઉકળાટ જ નથી મળતો.
વરસાદ પડે બહુ પણ ગરમી ભૂકા કાઢે. અને આ બાજુ જો હરવડે જ છે.
હે આ લેતી જા ને ખંપાળી.
કપાળી અહીંયા પાવડો મારશે તો હાલશે કા?
હા,
આ લેતી જાય તે હેઠે ગળીને સાફ કરી નાખ્યું તો એવું છે.
ના ના, ખંપાળી કરી તો ખંપાળી.
સારું હાલો જાઓ, જો હું પાઈને વી આવું.
હા, વાંધો નહીં. આમ તો હા શરૂ કરી દઈ હળવું હળવું.
ભીંડો ઉતારશો ને તો? હા હા ચાલુ.
ભીંડો નગર પાવ બહુ વરસાદ આવશે પાવ ઉતરે નહીં,
હા બહુ ગામ એ.
બહુ ઘામે.
હું તો આખો પલ્લી ગયો, નાવું જ હવે પાછું બીજી વાર.
મારે તો વચ્ચે ને ભીંડો ઉતારે છે પછી હાંજે.
હાલો તો જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. ઓલા પણ આવે
અહીંયા જો ફોટો જાય, અહીંયા ઓલો બંધ આવજો.
યા જો ડાકુ તૈયાર.
એ બોલે તો પછી માથે ન બાંધી તો ઓલી ઝીણી ઝીણી સાસડી માથામાં ને આમાં બધે કરડી જાય, એટલે બાંધવું તો પડે જ.
હજી તો હું ભીંડો ઉતારવા.
હવે જવાનું છે ભીંડો ઉતારવા.
હજી તો હું જો આમ કરી નાખી, ખાલી બે આંખ જરી જરી જ દે.
ચશ્મા પહેર લેવાય.
તો ચશ્મા પીડા જ છે મારે, એ હું પહેરતી નથી.
અને જો આપણે પાણી ચાલુ છે અને આપણે લેવા ગયા હતા પાર્સલ. આમાં આવ્યા છે બૂટ. લે તો જો,
વિયાનના બપ્પાને રાતે બત્તી મારવા જવાનું હોય કે નહીં,
હા, રોજડા વાહે ધારુમાં રોજડા અમર બહુ આવે. આ બૂટ મગાવ્યા છે,
કાંટા ચોમાસામાં કાંટા વાગી જાય તો પાછા ઓલા પાણી ચડે. પેલા હું મુહૂર્ત કરી દઉં.
સારા છે.
સારું છે, મને થોડાક મોટા પડે.
લઈ હું માપી લઉં. <laughs>
હવે વિયાનના પપ્પાને તો હરખ ન જ માતા જતો, વળી જોડા એવા તો વળી કેટલા હાલે ઈ. લે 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 જતો ઈ નવા નવા છે ને તે નવા નવા 9 દી ઊંધી જ દે, પછી હામુય નહીં જોવે. પછી તો કે મારે સંપલ બરોબર.
ના તો તું કે આમાં હલાય નહીં હરખું, તો ધોડાય નહીં રોજડા વાંહે, હું ટ્રાય કરું છું.
આપડે દોડતા હોય એટલું બધું ના દોડાય હો કઈ.
ત્યાં કાંઈ આટલું બધું ધારુમાં દોડવાનું હોય? ધીમે ધીમે જ દોડવાનું.
હમ હમ
હાલો તો જો પાર્સલ લેવા ગયો હતો તે આપણે દાદાને ઘડીક પાણી એ મૂક્યા હતા. હજી કેરો પીવાનું ચાલુ જ છે. તો હવે જઈ પાણીએ અને શેતુડું ખાતા જઈએ. જો જો ખાટું લાગ્યું. હાલો તો હવે જઈ પાણી. કેમ છે ગરમી?
ગરમી હારી,
ભીંડો સારો લાગે ને? ખાજવતો નથી ને?
ભીંડો ખાવા વાળાને હારો લાગે, ઉતારવા વાળાને ન હારો લાગે. હવ પૂરો ખાવા વાળાને હારો લાગે, ઉતારવા વાળાને ન હારો લાગે, અને વેચવા વાળાને હારો લાગે.
હે, આપણે જાય પાણી ચાલુ છે ને, આપડા ભીંડો ઉતારતા ઉતારતા એટલે પઈ ગયા. જો થોડુંક બાકી રહ્યો મારે કેરો. હાલો તો જો આપણો કેરો પી ગયો અને હવે મોટર બંધ કરી દઈ અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળી.